એ તો શી કે પાણી ચોક નહીં મારો તો. આજ તો 9 વાગવા અહીંથી બેઠો નહીં, ફોન જોતો છે ને આખો દાડો મારો. એ ચા.
હા.
પાણી નહીં છે.
તે પોણી મને તો બીક લાગે છે, રાતનો ઠરી જવાનો.
એટલે એડી કે આપણે બે જાતા પાણી બેહવું પડશે.
હું તો જાય નહીં રાખવાનો. હું મારે તો હું જાઉં.
હેડી તારા હોય બેહવું પડશે, મશીને કદાચ બંધ થઈ જાય તો.
ના, હું તો જોઈ નહીં આવવાનો.
એને આખો દાડો શું પડે, ફોન દોઈ દોઈ કરે છે, મફત નું ખાય હતી.
શું મફત નો કહું?
હેડી એટલું કામ કરવું પડે કે નહીં? એટલે
લે, એક તો છે.
ફોન મેઠો પણ આખો દાડો શું ફોન માં થાય રહ્યો છે.
બટી તો કરો.
લે લે, બત્તી કરો. હાલો. તો દીતો કર્યો અને મો કોડી આટો મારતો.
હમ. હા.
ફટોફટ કરજો. પાણી આવ્યો કે નહીં મારો તો શીખર. તો પાણી આવ્યો નહીં, પણ હવે એટલા ખડા તાપ કરે ને લાઈક ખાટ લઈ લીધું પડે. પછી તો તાપ કરીને પછી બાજુ
લે, એક તો તમારો આવો એકલો તો કડકમાં થઈ ગયો લે. એ હવે આવતા રહો અહીં તાપ.
થઈ ગયો તો. આવતો રહો, આવતો રહો.
કોણ કેટલા વાગે આવશે? હું તો ભાઈ આઈને બેસી રહેવાનો છું રેડી.
એમને ઘડીક થઈને આટો મારવા જવો પડશે.
ના ના,
એ ફોન મેઠો પડે તો આખો દાડો ફોન દોઈ દોઈ કરે છે. રાતનો કંટાળો થો, તાર પાણી વાળવું પડશે હો.
હું તો ચાહે પોણી વાળવા જવાનો જ નહીં.
પાણી તો વાળવું જ પડશે ને, તાર કઈ નવાઈ નહીં.
ના. અહં.
ના રે, એમ ના સેટિંગ થાય.
તમે વાળવા જાતો.
ના ના, તાર રાવું પડશે કાયદેસર. આમાં પણ ફોનમાં ના ફરી રે, આમ હામો થાય છે.
હું તો અહીં બેઠો. શું બોલો?
પાણી વાળવું પડશે. મેં હાઈટ રાત વાળ્યો તો.
હા.
ઓય.
મોર તો અહીં બેહવાનું છે, તમારે જાવું હોય તો ન કાંઈ.
આ ના બે મેળાવે.
અહં.
હમણે પાછું મારખી છું.
તમે શું અડો વળી?
એમ તનસન તારે પાણી વાળવાનું કે નહીં?
ના, માર તો અહીં હું તમે તારા મશીન ને વરાશીશ.
મશીન નહીં, મશીને હું બેઠો હતો એમાં જોજો.
अबे साले।
તો તે મેં હાઈ રાત વાળ્યો છે.
મને તો ઠરી જાવ ખબર, હાથ હાથ ઠરી જાય છે.
એટલે હમણાં પડશે પાછી.
માર તો નહીં જવાનું.
રાવાનું છે.
અહં.
તો હું છે કે નહીં પાણી વાળવા હતા આજનો દાડો.
હં.
કાલી હું વાળીશ.
ના, એ તો કાલે હું દાડો ન વાળી, મને તો અત્યારે ઢાઢવાઈ ગઈ.
પણ દાડે નથી પાણી આવતું.
દાડો ના આવતું તો કઈ નહીં, તો કાંઈ તમે જાઓ, હું તો અહીં બેઠો રહીશ.
એમ ના ચાલે.
અહં.
તો આમ પથારી મશીન ચાલુ કરું તો દાદી.
મારે તો ક્યાંય જવાનું નથી, આ બેઠો.
એમ ના ચાલે ને તો ઓલા બત્તી કે ને અંધા પાણી વાળવા.
ના, અહં. મારે તો ક્યાંય નહીં જવાનું, આ દેખવા કરીને બેઠો.
એટલે હું હાઈ રાતનો કંટાળો છું.
અહં.
આમ પણ ઊભો થાને પાંચ બે વાત કરે.
ના, પણ મારે નથી જવું.
આમ આમ દાખલ દા તા પાણી વાળવા.
હું તમારે જેટલે જણ કંટાળી ગયો છે, મારે રહેવું જ નહીં, હું ઘર છોડીને જઉં છું.
તો એમ ના ચાલે, પાણી વાળવા તા ફટોફટ લે.
મારે રહેવું જ નહીં. હું એમ એમ કહું ને, મારા છે પણ હાથ નહીં રહેવાનો રહેતો.
એટલે પણ ઘરે માર ખી છે મને આ પાછો બોલ.
અહં.
આમ ફટોફટ હેડ.
મારે નથી આવું, નથી આવું મારે તો.
એટલે પણ આમ હેડ કે હેડ હેડ હેડ.
વાળો પોણી તમે.
હમણાં બેટો મારો પાસ આવતો રહેશે. લે પાસ આવતો રહો હવે.
હમણાં બીન પાછો આવશે અહીંયા ફોન ને એવું હશે ને તેમાં ક્યાં થશે? હા, એ બેહી રહ્યો ને તાપ કરી.
હવે એક દાડો આનાથી મોટો બની જાઉં, મારે ઘરે જવું જ નહીં. હવે બીક લાગે છે ને રાતનો જવું છે. હેડો હેડો તું કાઠી થાતી તો રાશે ને હેડો જ જવું.
હે વિક્રમ.
હા.
મારે બડા ભજન જબર હતો કલા હે. એ ચિયા ગામના હતા ઓલા ભક્તો?
ભજન રેડી હતો, મને તો સા ના સારો લાગ્યો.
મને એમ મત બડા કંટાળ્યો.
એકલો ગઈ લ્યો.
એટલે પણ હે મારા બેટા ચેલા વાગે ઠાર પડવા માંડ્યો હતો.
હા.
આપણે દાદો પલળી ગયો મોટો.
ઈ સાચી વાત હો. હમણાં
ટાઢે મારી બેટી ભૂક્કા કાઢે ભૂક્કા.
એટલે આ બે દાડાથી તો ટાઈટ પડે છે ને.
ચમ બાકા ચીકી, બાકા ચીકી.
ત્રણ ગુતરો રાખો. ત્રણ ગુતરો રાખો.
વાત હાચી.
તાર કઈ?
એટલે આ કોણ જાય? એટલે આ કોણ છે વિક્રમ?
એટલે પણ આ છે ઉભોય નહીં રહેતો.
એ ભાઈ, એ વાત કો પાછા પાછા.
આવાના છે એમ કે ભોંડરા આયા છે દાયરો છે. અમે હાલ પાદરા થઈને આયા.
એટલે આ તો ઓલા ભાઈ છે.
કરો. એટલે ઓવે સંજય ને ભાઈ છે.
ઓ એટલે સંજય ભાઈ નહીં?
ઓવે.
ચા જાય એટલે આટણે?
હા, હું તો ઘરથી કંટાળી ગયો હવે.
ચમ?
એટલે કામ પોણી વાળાનું રાતના મને તો આવવાની બીક ના લાગે આવડે.
તો પણ ઘર ભાગ કરું કે?
હા.
ઘર ભાગાય પરું. ઘરથી કંટાળી ગયો ભાજી નવ બનાય પરું એટલે.
હા હા, બીજું શું?
ઘરે તો શું બનાવ, પણ હવે તો હેડ્યો.
તો ચા જાય છે?
તો પછી અહીંયા ક્યાં ઘર બનાવીશ તું?
ગમે એ હેડ્યો તો ના જાઉં.
અલ્યા.
તે આ તો ચા હમણાં ક્યાં જઈશ?
એ તો ગમે એ હેડ્યો.
એટલે તે ક્યાં જઈશ હવે?
આ તો આઘું છે શેઠ.
ગમે એમણા હેડ્યો.
હા, તે તું આ ઘરે નહીં રહેતો તો આ શું હમણાં શું થઈને ખાઈશ એમ ક્યાં દે મને?
એમણા ભોંડરા ખાઈશ, ભોંડરા.
આ ના માને હો.
આના આ શું શું એટલે તું દાયરો છે?
એટલે આ ઓલો મને હવારો નો કહે છે કે પોણી વાળી
તમારે ઘરે તો વાળવું પડે, તારે વાળવું ના પડે.
આ રે એમ બે.
પણ હું કહેતો તો કીધું મશીન ને હું બેહું છું.
હા હા.
તે
તે પણ મશીન ને હું બેઠો તો ઈ તો કે તમે પોણી વાળો છો.
પણ તારે કામ તો કરવું પડે.
તને કરીશું આમ એમ તો કે કોઈ માર્યો.
બે બે તોલું છોડી.
ઈ તો મોટો પૈસા તે
ખાવી પડે, બે ને ત્રણે ખાવી પડે.
હા, તું નાનો છે.
ઓય.
પણ કામ કામ બોલવા.
પણ એ બધું તારા માટે કરે છે ફોટા. એ છે લીંદા ને બધું તારું નહીં.
અલ્યા,
હવે નહીં જાવ, અમે આયા હેડ, હેડ, અમે સમજાવ હેડ તો.
તમે સમજાવો નકર પછી મારા
એમને ભાઈ આવવાનો તો દઈશ છે પોંડર છે તો પોંડર તન પોંડર ખાતા પોંડર
હા. હા. હા, ખાઈ જશે. આમાં તાર ભાઈને ઉસાર થાશે ઓલાને.
ભોંડરા મન ખાય છે, હું ભોંડરા.
હારું વળી તો હું સમજાવું, તું મશીને બેસીશ ને હારું તો સમજાય છે.
હમણાં બેટો મારો બીયા તો પાછા આવતો ક્યાં રાશે? આમ તો નામી ચોય તે સાલક હું પાણી વાળા પણ મશીને બેહો. આ કે મારા વાળા?
સંજયભાઈ.
રોમ
રોમ ભાઈઓ. હે.
હવ.
તમ ફળો શું છે આમ?
વિક્રમ દે તારો.
એમને તને ખબર પડે છે કે ને?
એટલે આમ તે હેલીને આયા તમે?
હે?
એટલે પણ આ તો છે અમને હમ થશે, તમે ભજનમાં આવતા હતા.
એવું છે એમ?
અને
હવે
હા.
એને મેં દાવા આલ્યો છે.
આગળ બે ફોંડરો બે હું ફેંડરો ઊભો હતો.
ફોન ખાઈ જતા પાસ જ ના આવે.
તો પણ મારી વાત સાંભળો.
એમને
હા.
પાણી વળતે લેવા જોર આવે છે.
ના પણ વાળું પણ અમે કીધું ચારે.
પણ મેં કીધું આ મશીને બેહું, મશીને નહીં.
એમને તને ખબર પડે છે કે નહીં?
એટલે પણ મારી વાત સાંભળો.
તું તો મોટો છે.
એમને મારે હાઈ રાતનો ઉજાગરો છે, તો કીધું તું ઘડીક પાણી વાળી અને હું મશીને બેહો, કે ના કે હું મશીને બેહો.
હા. હા. પણ એમને તારે શું કરવાનું કે ઘડીક વાલ પછી ઘડીક ચેડ હું વાળો છું.
પણ આખો દાડો ફોન દઈ દઈ કરે છે.
એ વાત સાચી, પણ થોડા ઘણું કરવું તો પડે.
પણ આપણે બે ના લાયા હોત તો આગળ તારી ભોંડરા કેટલા બેઠા હતા.
ફોન રખાઈ દો.
પણ એ તો પાછો લાવો આવતો રહો. તમે ના જ કીધું તો.
હારો, એટલે હવે તું શું કીધું, હવે હેરાન ના કરતો આય.
હા.
હવે વાળ દે પોણે થોડા ઘડીક વાળવાનું કલાક ફરી વળી થાક જ ના આવતો રહેવાનો કે તું વાળ.
હા. તને ખબર પડવી જોઈએ દાંતો ધાકલાય ને.
હા.
એટલે આકલવા જતા પણ પાછો જ ના વળ્યો ને.
પણ ઓલું પેચ ઓલા હોમ પોણી હતું ને,
અલ્યા.
હા,
ઓલું પેચ મેં આશી આશી રાત વાળી તો આને નતું વાળ્યું, એને આ બેઠ જાય.
વાળવું પડે બાળો પાણી બે વારા ફરતી વાળું.
હા, વાળે પાણી તો વાળવું પડે.
આવી ઢાઢો એટલે બે વારા ફરતી ઘડીક ઘડીક વાળું.
વાળવું પડે.
આ તો વારા ફરતી ને કે હું આ જ બેઠો રહું.
એવું ના હોય. હા હો સંજયભાઈ, થોડો ઘણો ટેકો હાલાય.
પણ આ તો જૂઠું બોલે છે, ઘણું બોલ્યા છે.
શું દોઠું બોલ્યો હું?
એટલે તમારે હવે જાવું છે કે બેવું છે?
ના ના.
વિક્રમ હેડો આપડે તાર હવે. અમે તો એટલે ભજન જાતા કંટાળ આવે એમ તો હું આવે થાય થાય.
હા,
સા મેલતા હોય તો દે. હા.
હા હા, રેડ હેડ તાર
ના તા તો 2 વાગે મેકવાનો.
આ તો હવે ઘરે જઈને પીયો.
ભાઈ આપડે.
હે.
હમ.
હારો, એટલે હવે રાતો ના પાણી આવે ને તો વાળવા દાદો હો.
એવું.
તમે તાર વળાવ દો.
હા
હા
એ તો એ પેલો વેણવા આવશે.
વગર સાહેબ બે છો તા.
હા, રેડી.
હા, તો અમે તો અમારે તો મશીન ચાલુ કરવું છે હવે, તમે હેડ તો પહેલા હવે 2 વાગે મેકશે.
પણ મોડો ચેટણ સા મેલશો?
હા, રેડી.
2 વાગે. અબે સાલે. આપણે બે.
હેડો, એ આપણે કામ છે.
હાર તો આવજો.
હારો લે હો, હડતા ને હવે બે.
અને
એવો
હેડ.
તું તો મોટો છે, ખબર પડે ના મરાય ના.
હો મારતો ને
મને ઈ મારતો.
મોટો છે ને એટલો તો ખોટો છે અરે.
હો. હાર હેડ હે.
હોય.
એ તો મારે સમા
એટલે પણ મારો બેટો સાદ નહીં મેલતા આર્યા તે એટલે.
આપડે તો ભજન જાતો એટલે પણ જોઈ કે જોઈ લે, પણ હરખા હેડ કે ના શું પડે એટલે પણ સા હેડ તો પણ હરખો હેડ.
એટલે પણ તે સા પીધો. ત્યાં સા પીધો. તે સા પીધો.
તારી પડો વિક્રમજી સામે આબરૂ કઢાઈ, શરમ આવે છે કે નહીં તને?
ત્યાં અમે તમારે શું આબરૂ છે?
એમ નહીં, મારી વાત સાંભળ. ઓલે બે તારે ક્યાં કહેવાનું હતું કે હું વઢીને નીકળ્યો હો?
તે વટે નેહાર હોય તો હાસ જ કર, તમારે ઘર મને જૂઠું બોલતા આવડે છે.
એમ નહીં, તારે અહીંયા હમ નતું કહેવાનું. હેડ તો પાણી નથી એટલે બતી ગઈ.
છે છે. પેલો તો પેલો તમારો આંટો, પેલો તમે 2 વાગ્યા સુધી વાળો, પછી હું 2 વાગ્યાથી.
પણ મને રાતનો ઉજાગરો છે, મને 2 વાગે સુધી ઓખવા જઈએ.
હા, તમારે ત્યાંથી ઉજાગર હોય.
હા, રાતના પાણી વાળ્યું હતું કાલે.
શું આ હું નતો બેઠો રહી દાડે?
લે ફટોફટ તારી લે ઉભો થા.
ના.
ઈ તાપ કર્યા વગર ઊભો થા ને ઊભો થા પણ ફટોફટ ઉભો થા લે.
લે પણ તમે જો, મારે નથી જાવ.
લે ઓલી કા એક તો આબરૂ ઘટાઈ રહ્યો છે ને.
મારે નહીં જાવ. શું તમારે જ્યાં અમે બે દાણા આબરૂ છે?
પણ આબરૂ ભલે નારી લે તારી જા.
એટલે તમે તો જેટલા મોટા છો ને એટલા તો તમે ખોટા છો અંદરથી.
પણ ભલે ખોટા ને લે દાદી ફટોફટ આમ દાખલ દા દા ફટોફટ દા
મારે લે આ તો તીર ધોલ છોડી તમે.
દા ફટોફટ દા દર્દી લે બધી.
લે લે દે તો કરો.
પણ આમ ભરે આમ આમ લા ને લા લે લે હું મશીન ચાલુ કરું.
મારે તો ચાય નહીં જવાનું હવે.
લે ફટફટ દાદે.
હવે તો હમુથી હેડ્યો.
આમ દાને લે.
હવે તો હું હમુથી હેડ્યો, ઊભો જ ના રહું.
ફટોફટ દા. અલ્યા ત્યાં જઈ છીએ વળી.
હું તો આ હેડ્યો.
લે પાછો આય.
હે લ્યા, દાર કો હારું તો હોય.
હા. હવે સારું હાલે આપડે દારૂ.
તો થયું નહીં, એ તો પાછ ચડશે
ઓ આ લે સારું તો હોય છે.
એ કઈ છે ને કીધું લ્યા. અરે આ છે ને છોકરો જાય છે આમ થાય.
એટલે છોકરો નથી ને.
આમ ભમાવા જેવું હે. તમ તો અડ્યો મારા ભાઈબંધને.
એટલે ડાયરેક્ટ
આમ તો આમ તારી પાસે એવું હે.
એ
ડાયરેક્ટ ફોડે વાળો કેમ રાખો છો?
બરો શું છે ભાઈ તારે?
હું દવરો ના કેમ ડાયરેક્ટ ફોડે છે? હું તો મારે ગમે
એ પણ બાકી રેટ કોઈ ના પડે ના અડે.
ઘડીક ઊભા રહે, ઘડીક ઊભા રહે.
કઈ બધા ક્યાં જાય છે તું?
મને ઓળખતા તમે તો હું સરખી રીતે ઓળખું તો આ શેમાડે રહો છો કે?
હોય.
પી ગયું છે લ્યા
હા તો તમે પી જા છો, ડાયરેક્ટ છોડવા માંડ્યા છો.
આ પીને આવ્યો કતાયરું છે, પીને આવી છે હારું.
સાવ ચમ આમ કા ચમ જાય રહ્યો?
અરે ઓલે માર ભૈરો ન લે સંજો.
ચમ
એટલે કાયમ પોણી વળે વળે કરે, હું તો કંટાળીને આવતો રહ્યો પાછો.
ચિયો હતો એના કંદા ઉડ, ચિયો હતો, ચિયો હતો એના કંદા ઉઠ્યો.
નથી નથી માર તમે કીધેલા છો.
એટલે પણ તું મો આવ રે કયો હતો મને ખાલી બતાય.
આ એમ કે અલ્યા આ
અરે તમે પણ
મને બતાઈ.
લાલ શેટર વાળો એક.
થોડું પી જશો તો તમે બોલતા ના આવડે.
ઓલા તો બોલતો જ નહીં આવડતું, માર મૂંચા અહીંયા આવો. એટલે હું તો એને કઈ બોલતો નહીં.
અરે એને તો હું ઓળી તો સમજાવું.
એટલે
એટલે આને
આમ તો
પણ મારે નથી આવું એના કઈ.
લઈ
ભમાઈ છે એને, ભમાઈ છે.
હું ભમાઈ જઈશ પાછો આને પેલો. આન છેડું નાખો, મેં કઈ એકલું દારૂ.
તું એટલે હતા પી જુ છે આમ રે તઈ પેલા પી ગયો પાછા બાસ ના આવે.
એટલે ત્રણ ગ્લાસ ના આપે અને કોરો કો ઓલે પોટલી વાળો.
હાલા કોર થઈ ગયું.
લે એ હેડો હવે હેડો.
કેટલે રહ્યું?
એ આ બાજુ, આ બાજુ.
આ
એ એ એ એમ કરતી ચો નહીં.
એટલે મને ગમે તો આથી મરી ગયો.
આ નન પહોંચો. લે મરી નથી ગયો અલા એ.
તો
લે જીવ તો છે આ નન.
ઉઠાઈ દે, ઉઠાઈ દે. મરી ગયો તો કેમ ધોલ જ્યારે તું? અરે મરી ગયો તારો.
એટલે આને
આમ રે એને ઉઠાઈ.
શું થઈ લ્યા?
એટલે મર્યા નથી, ઉજાગરો છું.
શું છે લ્યા?
એટલે આ તો રોતા હતા મરી ગયા છે.
મરી છે.
ઉભા થાતો તમે. કેમ તું આ ટોણે નહીં હોજા છો?
ચમ તમે આયા છો આટણે? એટલે ભણો ઘર નથી જતા શું હાઈ એટલો ઉજાગરો છે?
આમ જો લે આડે ચાલે.
એટલે પણ અત્યારે લઈને આયા છો, લાવ હું પી ઉપર એક તો ટેન્શન થાય કોણ મોટો થઈ ગયો.
હતું ઈ પણ આ બે મારા બેટા શિખર ભર ઓય પી ગયા.
પી પી તો મને વઢે છે ને પછી કે
એટલે આ આન છે યાર લઈને આયા છો
એના પર ઉભા નો ઉભા નો, ઉભા નો. તમારે શું છે?
પણ હું ખાટલો ઉભો કરું ખાલી અહીં બે વીસવા ગયો મને.
હા તો ઉભા કરો.
હું ખાટલો ઉભો કરું બ્રો. મારી વાત સાંભળો.
હા.
આન ચમી ચમી લઈને આયા?
અને તમે વખા ના પાડો. આ તો કે હું તો વખા મળી ગયો.
એટલે ભલે મરી જાતો.
તમે એને વખા ના પાડો.
આને તમે લઈને શકો માયા.
આખો દાડો પોણી વળાવે.
તું મરી રીતો તેમ છો મને કે.
તમે છે દારૂ લઈને આવ્યા તો વાત બીજી કરો.
अबे साले।
લઈને આવ્યા છો
તારા હારું શું આવે?
તો
આ તાર છોકરાને ભગાઈ નાખ્યો.
લા
તમે
તારા ભાઈ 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 ભાઈ
છોકરો નથી ભાઈ, શું ભાઈ
તમે એને વખો ના પાડો. આ તો મરી ગયો ને તો તમારે પૈસા કાઢવા પડશે.
કશું નથી મરે એમ મારાથી પાકો પડ્યો છે.
તો તમે છે ને હારું લે વઢો છો?
ગફુરો.
એ થોડું હેદના લાશ, હેદના લાશ, હેદના લાશ.
એટલે આ તો એટલો મોટો છે ને એટલો તો બગડલ થયા રહ્યો તો.
એટલે આ તો પણ
આ કપૂરા
એ
તમે
શેના હારું બેઠા છો? છોડવા ના જો.
તમે અહીંથી રાતો અહીંથી.
તાર તો સાપ પીવા તો હવે 2 વાગ્યે સાપ પીવા તો આવો છે એટલે 5 તવકો પડો. એટલે મારી આ અલ્યા કામ છેડો રોધણા તગડતા આવો.
હા હા વિકા.
હા.
એટલે પણ હે, આ રોદરા પણ હુઈ રહ્યા છે તને શું પણ અરે હું એમ નહીં યાદ આવ્યું.
રોધણા ને.
આપણે લે ભજન આપીને આવતા હતા ચલા જા. આપણે થોડા થાપીએ રાવ પડે.
સાપ અને વસ્તુ આપણે ના
હે આપણે થાપીતામાં રોદરા આટા મરી જાય, આપણે આપણું કામ થઈ જાય. આમે પણ ઊંઘ નહીં આવતી. મો તો ઓલે ઓલે ઝાડકે ઝાડકે હુઈ ગયો.
હું તો એ વિચારું કરું છું કે હવે આપણે સારું છે કીધું.
આ સાપીઓ આવે ત્યારે પાછા આવે.
હે.
હા.
તમે એને મારો જ મન કહો હવે.
મારી વાત સાંભળો, તમે અહીંથી રાતા જ રહો.
અલ્યા પણ શું કામ જાવ છો?
તમે રાતા રહો, આ ફૂલ પીતલ છે ને નથી.
હા.